તમે રસ્તે જતા હોય, તમને ઠેસ વાગે અને જે દુખાવો થાય ને વેદના છે. તમે રસ્તે જતા હોય, તમને ઠેહ વાગે અને જે દુખાવો થાય એ વેદના છે. પણ સાહેબ, કોકનો દુખાવો જોઈ, કોકનું દુઃખ જોઈ અને તમને દુઃખ થાય ને એનું નામ સંવેદના છે. સાહેબ, દીકરી છે એ સંવેદનાનું પાત્ર છે. ગામડું ગામ, ટંકનું રળી અને ટંકનું ખાય એવો પરિવાર. બે માણસ આખો દી વગડે મજૂરી કરે, માં ગામમાં કચરા પોતાના કામ કરે. એમાં બન્યું એવું કે એના ઘરે દીકરીનો જન્મ થયો. દીકરીનો જન્મ થયો એટલે બે માણસ નિરાશ થઈ ગયા હતા. પરમાત્માને વિનંતી કરતા હતા કે હે મારા નાથ, તારા ખજાને એવી હું ખોટ હતી કે હાપનો ભારો અમને દીધો. સાહેબ, જન્મથી દીકરીઓ હાપના ભારા લાગવા માંડી છે હો. ધીમે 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 દીકરી હાથ વર્ષની થાય. અડધી રાતનો સમય, ગરીબ માણસનું ઝૂંપડું, ફાનસના અજવાળે બે માણસ બેઠા છે. તૂટેલી ફૂટેલી ખાટલીમાં હાથ વર્ષની ઢીંગલી જેવી દીકરી હોતી છે. એમાં દીકરીની માએ વાતની શરૂઆત કરી. દીકરીના બાપને કીધું કે સાંભળો છો કે શું? આ દીકરી હુતી જોઈ અને તૂટેલા ખાટલામાં દીકરીનું નમી ગયેલું માથું હરખે કરી એની માથામાં ચૂમી ભરીને અમારા ગામડાનો બાપ એટલું બોલ્યો કે આ તો મારો કાળજાનો કટકો છે. દીકરીની માં બોલી હતી કે વાત સાચી છે, કાલે દીકરી જુવાન થશે, ના લગ્ન લેવા પડશે, ના કરિયાવર દેવા પડશે. ભલા માણસ, તને ખબર છે ને મને ખબર છે, આપણે ટંકનું રળીને ટંકનું ખાવા વાળા માણસ જો આના લગ્ન નહીં કરી શકીએ ને તો સમાજ મેણા મારીને મારી નાખશે. આટલા શબ્દ સાંભળ્યા દીકરીના બાપના હાથ પગ ઢીલા પડી ગયા. એનો બાપ બોલ્યો તો કે હું શું કરું? સાંભળી લેજો, માં બોલે નહીં, પણ એ ગરીબાઈ માને બોલાવતો કે કામ કરો, કાલ સવારે આ દીકરી જાગે, હું તમને આંગળી પકડાવું, દીકરીને ગામની બહાર જંગલ આવે અહીંયા ખાડો કરી અને દીકરીને દાટીને પાછા આવતા રહેજો, કોઈ પૂછશે તો કહીશું કે અમારી દીકરી ખોવાઈ ગઈ છે. હવે તમે કલ્પના કરો સાહેબ, એ આખી રાત માને કે બાપને કોઈને ઊંઘ આવી છે? ઘડી ઘડી દીકરીની સામે નજર જાય.
હવારે દીકરી જાગે, મમ્મી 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 કરતી જ્યાં દીકરી માને બાથ ભરવા જાય, પણ આજ માં છે ને દીકરીને સામે નજર નથી મેળવી શકતી. કારણ કે તમારા પેટમાં પાપ હોય ને સાહેબ, તમે સામેવાળા હારે કોઈ દી નજર ન મેળવી શકો. માં દીકરીને નવડાવે, પહેરવા માટે ઘરમાં એક કોરું ફ્રોક હતો એ કાઢ્યો. માં દીકરીને કોરું ફ્રોક પહેરાવા માંડી એટલે દીકરી બોલી હતી, મમ્મી મારે બહાર જવાનું છે, મને નવા લુગડા પહેરાવે છે. કે હા બેટા, તારા પપ્પા છે ને તને બને તને બહુ દૂર લઈ જવાના છે. દીકરીને ખોળામાં બેહાડે, બે ચોટલા ગૂંથે, કપાળમાં કંકુનો ચાંદલો કરે, હાથમાં રંગબેરંગી બંગડીઓ પહેરાવે, દીકરીના પગમાં ચંપલ પહેરાયા માને. તમે જો સાહેબ, દીકરીને મારવા મોકલે છે ને તો એ માને એમ છે કે મારી દીકરીના પગમાં કાંટો ન વાગવો જોઈએ. દીકરી રાજી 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 ખુશ છે, નવા લુગડા પહેરવા મળ્યા છે. દીકરીનો બાપ આંગળી પકડી નીકળે સાહેબ. એને જોયું જંગલ આવી ગયું, આજુબાજુમાં નજર કરી બાપે, એને જોયું કે હવે કોઈ જોવા વાળો નથી. એની હાથ વરહના ફૂલને સામે ઊભી રાખી બાપે હાથમાં જે પાવડો હતો દીકરીને મારવા ઊંચો કર્યો, પણ બાપનો હાથ થંભી ગયો. અરે અરે, મારી દીકરીને હું મારીશ, મારી દીકરીની લાશ પડખે પડી છે, મારા હાથ પગ કામ નહીં કરે. પેલા ખાડો ગોદી લઉં, આ ફૂલને મારતા કેટલી વાર. દીકરીને બાજુમાં બેહાડી બાપ ખાડો ગોદવા માંડ્યો. દીકરીને ખબર નથી હો, દીકરીનો એમ કે હમણાં મારા પપ્પા કામ પૂરું કરશે ને મને પછી ક્યાંક ફરવા લઈ જાય. બાપ ખાડો ગોદે, ઉનાળાની ગરમી, બાપને થાક લાગે, બાપ પરસેવો વળી જાય, થાક ખાવા હેઠો બેહે બાપ. અને હાથ વરહની દીકરી જે આ દ્રશ્ય જોયું ને સાહેબ, પોતાની જગ્યાએથી ઊભી થાય દીકરી, ધીમા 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 ડગ માંડે. એને જ્યાં એનો બાપ થાક ખાવા બેઠો તો એ હાથ વરહની દીકરી જે પોતાનું કોરું ફ્રોક હતું ને એ ફ્રોકના છેડે એના બાપનો પરસેવો લોવા માંડી હતી. પપ્પા તમને ગરમી લાગી હશે, મારા બાપ તને થાક લાગ્યો હશે.
પછી બાપે દીકરીને તેડીને ઘર સામે ડગ માંડ્યા. એની ઘરવાળીને કીધું કે હવે સાંભળી લે, આખો ખાતા શું તો અડધો ખાવો પડે, વાંધો નહીં. અરે બાર કલાકને બદલે ચોવીસ કલાક મહેનત કરવી પડે ને વાંધો નહીં, પણ આ દીકરીઓને ન મરાય. જે દીકરીઓ બાપના પરસેવા લોહી જાતી હોય ની દીકરીઓને. અરે મારા તાજપુરામાં જેટલી જુવાન દીકરીઓ મને સાંભળે છે, અથવા તો જે દીકરી મારો અવાજ સાંભળતી હોય, આજે મારા તાજપુરાના પાદરમાં મારા ગુરુ મહારાજ હનુમાનજી મહારાજ અર્બુદા કાળિકાના ખોળે બહેન જુવાન દીકરીઓ આગળ ખોળો પાથરી બેનો એક માગણી કરું છું કે આજ એવું વચન લઈ લ્યો મારા હનુમાનજીની સાક્ષી, મારા ગુરુ મહારાજની સાક્ષી, મારી અર્બુદા મહાકાળીની સાક્ષી બહેનો એક વચન લઈ લ્યો કે આજ પછી મનોમન વચન લઈ લ્યો કે આજ પછી હું મારા કુળની, મારા મા બાપની ને મારા ગામની આબરૂને લાંછન લાગે ને એવું એક પણ પગલું નહીં ભરું. સાહેબ, તો અમારા આયોજકોનો કરેલો ખર્ચો ને અમારું બોલેલું લેખે લાગી જાય. બીજું તો ઘણું બધું. મારી સામે જે દીકરીઓ બેઠી છે, યુવાનો બેઠા છે, એક વાતનું ધ્યાન રાખો. તમે ઘરની બહાર પગ માંડો, કદાચ એવી કોઈ દીકરી ન હોય, પણ કદાચ કળિયુગનો વાયરો છે, કદાચ એવી કોઈ દીકરી, એના કાન સુધી મારો અવાજ પહોંચાડો. કોઈ એવી દીકરી હોય પોતાના માવતરના વિરોધ, માવતરની મરજીની વિરુદ્ધ કોઈ યુવાન સાથે કદાચ માવતરની મરજી વિરુદ્ધ જવાની જે દીકરીઓને તૈયારી હોય, એ દીકરીઓને હું કહું છું કે ભાઈ, જે યુવાન હારે તમે આવા બધા કલ્પનાઓ કરો છો નાહવાની ભાગવાની ને, એનો મતલબ કે યુવાન છે ને તમારા મા બાપની તો આબરૂની નથી જ પડી ને ભાઈ. તમારી હારે જે ભાગવા તૈયાર થયો ગયો છે, તમને ભગાડવા તૈયાર થયો છે, તમારા મા બાપની આબરૂની તો નથી જ પડી, એ નક્કી થઈ ગયું ને. જે મા બાપે તમને અઢાર કે વીસ વર્ષના કર્યા અને જે યુવાનને તમે બે કે પાંચ વર્ષના પરિચયમાં સાહેબ ભાગવા તૈયાર થઈ જાઓ છો, જે યુવાનને તમારા મા બાપની આબરૂની નથી પડી, કાલે એને તમારી પણ નહીં પડી હોય. આ લખી રાખજો સાહેબ, આ સત્ય હકીકત છે. બીજી વાત કે જે કોઈ દીકરો છે એ પણ એના મા બાપની આશા હોય કે ભાઈ આ દીકરો અમારા ઘડપણની લાકડી બનશે. તમે વિચાર કરો સાહેબ, જે પોતાના હગા માવતરનો નથી થયો નહીં તો તમારો ક્યારેય નહીં થાય. આ લખી રાખો. હું આ કહેવા આવ્યો છું.
મારા માટે બધા સમાજો હરખા છે. આ બધું.